શૌર્યભાઈ, અહીંયા જુઓ, આ જે ત્રણ પીળા છે અને આ બાજુ ત્રણ લીલા છે, પણ તમે આ ત્રણ પીળા પેલી બાજુ લઈ જવાના છે અને આ ત્રણ લીલા આ બાજુ લઈ જવાના છે. ઉપાડવાનું એક પણ કાર્ડ નથી. તમે સરકાવીને આ રીતે વચ્ચે લઈ જઈ શકો છો, પણ ઉપાડવાનું નહીં. ચલો, સ્ટાર્ટ કરો. એક મિનિટનો સમય છે તમારી પાસે, હા.